બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. હું બહુ જ્ઞાની નથી, આપણા પુસ્તકમાં લખ્યું છે એ પ્રમાણે સમજાવવાની કોશિશ કરું છું. ભૂલ હોય તો ક્ષમા કરજો. આજે મહાસુદ પૂનમ થઈ એટલે આજથી ધમારના પદ ચાલુ થશે, તે છે એકમ સુધી. પછી ડોલના પદ ચાલુ થશે બીજથી. એટલે આપણા પૂર્વજો ભગવદીઓ આપણે આજ્ઞા કરી ગયા છે એ પ્રમાણે આપણે હાલીએ છીએ. એ પ્રમાણે આજે આપણે કીર્તન બોલશું. ધમારના પદ આજથી ચાલુ કર્યા છે. બોલ ગોપાલ લાલ કી જય. એ હા વાલમ ખેલન ફાગ નિકસે, વાલમ ખેલન ફાગ. એ હા નિજ જન કે જૂથન મેં મિલ કે યા અંતર અતિ અનુરાગ નિકસે, વાલમ ખેલન ફાગ. એ આ ગલી ગલી ગોકુલ કી ડોલત બાઢ્યો પરમ સુહાગ. એ અતહી ઉછાહ પરે રસ માતે, યા ગાવત મારું રાગ નિકસી, વાલમ ખેલન ફાગ.
અબીર ગુલાલ કુમ કુમ કેસર રંગ રહ્યો સબ લાગ. એ હા પિચકારી ભર ડારત જન પર, યા તિન કે પૂરન ભાગ નિકસે વાલમ ખેલન ફાગ. યા ભીર ભઈ નિજ જન જુવતન કી નિકસન પાવે માગ. એ આ હો હો જ રહી તેરી બિરિયા, યા ફૂલે પ્રેમ પરાગ નિકસે ખેલન વાલમ ફાગ. યા તાલ મૃદંગ તાલ મૃદંગ તાલ મૃદંગ બાજા સબ બાજત રહ્યો ગોખ સબ ગાજ. યા એ તાલ મૃદંગ હરે તાલ મૃદંગ તાલ મૃદંગ બાજા સબ બાજત ગોખ રહ્યો સબ ગાજ. એ આ ઓ કાનદાસ હો કાનદાસ પિયા સત્ય ભામાપતિ, યા આ ક્રીડા કેલ સમાજ નિકસે વાલમ કેલન ફાગ. એ એ એ ઓ કાનદાસ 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 પિયા સત્યભામાપતિ. એ કીડા હારે હો કીડા ખેલ સમાજ નિકસે ખેલન ફાગન માગ નિકસે વાલમ નિકસે વાલમ નિકસે વાલમ ખેલન ફાગ વાલમ વાલમ ખેલન ફાગ નિકસે વાલમ ખેલન ફાગ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. આપણા ભગવદીઓ અગાઉ પુસ્તકમાં લખી ગયા છે, એટલે આપણે આજથી ધમારના કીર્તન ચાલુ કર્યા છે. કાંઈ ભૂલચૂક હોય તો ક્ષમા કરજો. તમારો દાસ છું. જય ગોપાલ.